મિત્રો, સ્વાગત છે આપ સૌની સીઆરઈ ચેનલ N.A.GUJRATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Anganwadi Pagar Vadharo 2025, આંગણવાડી બહેનોનો માનદ વેતનમાં આજે વધારો થશે જાહેર. મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં બેઠક, મહત્વનો નિર્ણય. જો તમે ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે, તમારા પગાર બાબતે આજે કંઈ અપડેટ આવી શકે છે. શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ N.A.GUJRATI YouTube ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ N.A.GUJRATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગાંધીનગરમાં જે બેઠક બોલાવવામાં આવી તે બેઠકમાં ઘણા નિર્ણય લેવામાં આવેલા છે. તો આ બેઠકમાં મિત્રો, પહેલાં જે તમે જાણો છો, લાંબા સમયથી આંગણવાડી બહેનો પગાર બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી અને બીએલઓની કામગીરી બાબતે, શિબિર બાબતે પણ મિત્રો આજે પણ એ બધી ચર્ચા કરવામાં આવી છે. અને જીતુભાઈ વાઘાણી પ્રવક્તા, તેમને પણ એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. એ શું અપડેટ આપવામાં આવી છે તેના વિશે વાત કરવાના છે. તમે જાણો છો મિત્રો કે આંગણવાડી બહેનો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે. વાઘાણીનું નિવેદન આપ્યું હતું કે મતદાન યાદી સુધારા કાર્યક્રમ અંગે મંત્રીઓના સૂચના આપવામાં આવી છે કે મુખ્યમંત્રીના મર્યાદામાં કામગીરી પૂર્ણ થાય તેવી સૂચના આપી છે મિત્રો. એ રાજ્ય સરકારના ચિંતન શિબિર યોજાશે. અને રાજ્ય સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીએ કહ્યું હતું કે રાજ્યમાં સરકારી ભરતીમાં ખાલી જગ્યાઓ ભરવા માટે મુખ્ય સચિવને સૂચના અપાઈ છે. આ ઉપરાંત ધરમપુર આગામી સમયમાં સરકારની ચિંતિત શિબિર યોજાય છે તે અંગે પણ તેને આયોજન કરી ચર્ચા કરાઈ હતી. આગામી 27થી 28 નવેમ્બર ધરમપુર ખાતે સામૂહિક થીમ પર રાજ્ય સરકારના ચિંતન શિબિરનું આયોજન કરેલ છે. આ શિબિર બાદ ભલામણ કરવામાં આવશે, તે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. સરદાર પટેલની જન્મજયંતિ 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. 26મી નવેમ્બર એટલે આજે સરદાર પટેલની 150મી જન્મજયંતિના નિમિત્તે રેલીનું આયોજન છે. આ રેલીના વડાપ્રધાન મોદી ઓનલાઈન જોડાશે. કેવડિયામાં રેલીનું સમાપન થશે. તે ઉપરાંત રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ હાજર રહેશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ તે પદયાત્રી તરીકે જોડાશે. આ ઉપરાંત અન્ય રાજ્યોના મંત્રી પણ આ પદયાત્રા જોડાશે. રાજ્યના મુખ્યમંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખ પણ આ પદયાત્રામાં જોડાશે. આ મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બેઠકમાં અને હરેક નવા નવા નિર્ણય લઈ શકાય છે. મિત્રો, તમે જાણો છો કે 20 ઓગસ્ટ 2025માં ગુજરાતના હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો, પણ આજ દિન સુધી ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા આના વિશે કંઈ અપડેટ આપવામાં નથી આવી. પરંતુ મિત્રો, તમે જાણો છો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પોતાના પગાર વધારા બાબતે, અન્ય પણ જેટલા પ્રશ્નો બાબતે હરેક આવેદનપત્ર આપી રહ્યા છે, પોતાના પ્રશ્નોનો વાચા કરી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ મિત્રો, કેબિનેટ બેઠક મંત્રીમાં જે મહિલા બાળ વિકાસ મંત્રી શ્રી મનીષાબેન વકીલ પણ ત્યાં હાજર હતા. મિત્રો, ત્યાં પણ ચર્ચા થઈ હતી કે હવે આજે એક ટૂંક સમયમાં જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે ચોક્કસ સચોટ પરિપત્ર અથવા નિવેદન જાહેર થઈ શકે છે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સરકાર દ્વારા. કારણ કે મિત્રો, તમે જાણો છો, સરકાર ગુજરાત હાઈકોર્ટે 6 મહિનાની અંદર સમયગાળો આપ્યો હતો. આ ચોથો મહિનો ચાલુ છે, ચોથો મહિનો અંત આવશે પછી ફેબ્રુઆરી સુધીમાં આંગણવાડી કાગળ તેડાગર બહેનોના પગાર બાબતે ચોક્કસ નિર્ણય લેવો જોઈએ, કારણ કે ગુજરાત હાઈકોર્ટનો જે આદેશ છે. હવે શું આગળ નિર્ણય લેવામાં આવશે તે આપણે તમને જણાવીશું. તો આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો મિત્રો.